મેહુલ પટેલ જી આજે તારીખ દસ સાત બે હજાર ચોવીસના રોજ ટોટલ રાજકોટના તમામ રેસ્ટોરન્ટ બેન્કવેટ હોલ પાર્ટી પ્લોટ અથવા ખાણીપીણીને લગતા તમામ ધંધાઓ આજે બંધ રહેશે અને આ એસોસિએશનને બધાએ માન સન્માન આપ્યું તે બદલ ખૂબ ખૂબ આભારી જ હોય બધાનું કારણ શું છે કોર્પોરેશનની શું છે તેમનો જી આ બંધ રાખવા પાછળનું કારણ છે કે નાના યુનિટ છે જ્યાં કોઈ આગની શક્યતા નથી જે પચાસ બાય પચાસમાં જે રેસ્ટોરન્ટ ચાલુ હોય અથવા પાર્ટી પ્લોટ હોય પાર્ટી પ્લોટમાં તો આજ સુધીમાં ગુજરાતમાં કોઈ એવો કિસ્સો નથી કે પાર્ટી પ્લોટમાં આગ લાગી હોય તો એને પણ હેરાન કરવામાં આવે છે બેન્કવેટ હોલમાં પણ હેરાન કરવામાં આવે છે તો આ બધાના ફાયર એનઓસીના ના મામલે અને બીયુ પરમિશનના મામલે અત્યાર સુધી ચાલતું હતું અત્યારે કેમ નહીં એના કારણે આ બધા એક અધિકારીઓ કામ નવું આવ્યા છે અથવા તો એની ઈમાનદારી દેખાડવા કરે છે કે શું છે કઈ ખબર નથી પડતી અત્યાર સુધીમાં જે ચાલતું હતું તો કોના આધારે ચાલતું હતું અત્યાર સુધી શું કાયદો નહોતો મેહુલભાઈ અત્યાર સુધી કાયદો કે હતો તો અત્યારે સુધી અધિકારીઓને હપ્તા દેતા હતા હોટલ સંચાલક જી અત્યાર સુધી તો ઠીક છે પણ અત્યારે જે રેસ્ટોરન્ટ સીલ કર્યા ઠીક છે ને અત્યાર સુધી ચાલતું હતું એની પાછળનું કારણ અમારે પણ જાણવું છે જો અત્યારે કાયદો હવે અધિકારીઓને યાદ આવે છે તો હોટલ સંચાલકો હપ્તા સુધી જી આપની વાત બિલકુલ સાચી છે અત્યાર સુધીમાં જે કઈ ચાલતું હતું તે એક અને ગેરનીતિ હતી અત્યારે અધિકારીઓ જે છે એ ઉપરથી ફ્રેશ કઈ સ્પષ્ટ વાત કરો કેટલા રૂપિયા આપતા લેતો તો એ સ્પષ્ટ આપો હપ્તા હપ્તાની તો કોઈ જાણકારી આપણી પાસે બિલકુલ નથી પરંતુ પછી કેમ ચાલો ગેરકાયદેસર ચાલવા દેતા હતા અધિકારીઓ અત્યાર સુધી એ એમની ગેરનીતિ ગણી શકાય આપણે પણ એક હપ્તા કોણ દેતું હોય કોણ નહીં એ આપણને ખ્યાલ ન હોય તમે છે પૈસા નથી લેતા એટલે ચાલુ રાખવા કારણ કે આ તમારા જ શબ્દો મારી વાત સાંભળો અત્યારે જે લોકો સીલ માર્યા છે જે પાર્ટી પ્લોટ જે જે પ્રોપર્ટીમાં સીલ માર્યા છે હપ્તાની વાત કરીએ તો અત્યારે પણ પ્રેશર છે અત્યારે પણ પાંચ પાંચ લાખની ઓફર છે થોડાક દિવસ પહેલા બે ત્રણ દિવસ પહેલાં જ ન્યૂઝમાં આવી ગયું છે એક અધિકારીનું નામ જે આરએમસીમાં લોકો હતા અને આરએમસીમાં ત્યાંથી ડિસ્ચાર્જ કર્યા છે તે આરએમસીના નામે હપ્તા ઉઘરાવતા હતા પાંચ પાંચ લાખ રૂપિયાના સેટિંગ માંગેલ છે તો એમાં અત્યારે નામ પડે છે નામ એમનું હિમિશાબેન છે સરને મને ખબર નથી હિમિષાબેન કરીને હતા એને પાંચ પાંચ લાખ રૂપિયાની ખંડણી પણ માગેલી છે

તો ઓગણીસો છ્યાસીનો કાયદો તમે અમને સમજાવો છો તો અમને એ અમે વાત કરી કે ભાઈ આ બિલ્ડિંગ પણ આરએમસીનું કાયદા મુજબ નથી તો અમારા ઉપર ઉગ્ર થયા અને અમને એવું કહ્યું કે ભાઈ તમારી આવકની સ્ત્રોત છે બેંક ડોર પાર્ટી ફ્લોર રેસ્ટોરન્ટ વગેરે વગેરે જે કંઈ છે એ આવકની સ્ત્રોત છે એટલે ત્યાં કાયદો લાગુ પડે અહીંયા લાગુ ન પડે કાંઈ વાંધો નહીં ત્યાં લાગુ પડે તો અત્યાર સુધીમાં આરએમસીમાં આટલા મોટા કૌભાંડો થયા તો એ આરએમસીમાં આવકનો સ્ત્રોત ન ગણાનો હમણાં દસ કરોડ રૂપિયા તેજુરીમાં તેજુરીમાંથી નીકળ્યા તો આટલી રકમ લગભગ કોઈ યુનિટવાળા પાસે નથી ધંધાર્થીઓ પાસે તો આ આરએમસી નો મોટોમાં મોટો સ્ત્રોત તો આરએમસી જ છે તો એ સુકા અમને 1986 નો કાયદો ભણાવે છે હવે એટલે માંગ ગાઈબી બંધ તાત્કાલિક બંધ થવી જોઈએ પણ આમાં નીતિ નિયમ તમારા બદલો આમાં કોઈ પણ સંજોગે કોઈ પણ શરતે તમારો રસ્તો કોઈ પણ નીકળે ત્રીજો રસ્તો એવો કાઢો કે જેથી કરીને ટાઈમ મળે અત્યારે ફાયર એનઓસી પાછળ એ લોકો પડ્યા છે શું આગ લાગે તો ફાયર એનઓસી નથી સળગવાની ફાયર એનઓસી પડી છે તો પણ સળગવાની છે અત્યારે ઇક્વિપમેન્ટ બધા પાસે છે ફાયરના ઇક્વિપમેન્ટ બધા રેસ્ટોરન્ટ બેન્કવેટ હોલ પાસે કે પાર્ટી પ્લોટ પાસે આવી ગયા છે પોતાની સેફ્ટી માટે ને ડરના માર્યા બંને બાજુ આપણે કહી શકીએ લઈ લીધા છે માત્ર ફાયર એનેશનના કારણે તમારે સીલ મારી દેવાના ત્રીસ ત્રીસ પચાસ પચાસ લાખનો નુકસાન આવ્યા મહિનાભરને તો એ કઈ કઈ રીતે વ્યાજબી છે